સિહોર તાલુકામાં મોટા ઉપાડે કરેલ સેવા સેતુના કાર્યક્રમ મશીન બંધ થઈ જતા લોકોમાં રોષ. સિહોર તાલુકાના સણોસરા ગામે 25 ગામના લોકોના સેવા સેતુના કાર્યક્રમમાં ભાગ લેવા માટે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ આ કાર્યક્રમમાં મશીન જ બંધ હાલતમાં હોવાથી સરકારની 55 પ્રકારની યોજનામાં નવા સુધારા વધારા સહિતની કામગીરી બંધ રહી છે. કોઈ આયોજન વગર સેવા સેતુના આ કાર્યક્રમમાં લોકોના કામ ન થતા ગામ લોકો ગુસ્સે ભરાયા હતા. જોકે જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખના પતિએ અધિકારીઓને તતડાવીને કાર્યક્રમ છોડીને જતા રહ્યા હતા. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.
આપનું નામ?
આરજી પ્રજાપતિ, મામલતદાર સિહોર.
સાહેબ, શેનો કાર્યક્રમ ગોઠવેલો આ સણોસરામાં?
આજરોજ સણોસરા ગામે સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. સરકારશ્રીની સેવાઓ ઘર આંગણે મળી રહે એટલા માટે સેવા સેતુ દર વર્ષે યોજાય છે. એ અંતર્ગત આજરોજ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
સાહેબ, એ મશીનો મૂકેલા છે, મશીનો બંધ છે એવું કહે છે લોકો.
મશીનો આધાર કાર્ડના જે ચાલુ જ છે, પણ એમાં નવા આધાર કાર્ડ બનાવવાની કાર્યવાહી ચાલુ છે. અત્યારે અમુક સોફ્ટવેરના કારણે કે મશીન થોડુંક એમાં ઇન્ટરનેટના આધારે અથવા તો સોફ્ટવેરના કોઈ ટેકનિકલ ખામીના લીધે એ અટકી ગયેલું હતું, પણ એ વીસી મારફતે શરૂ કરાવી દીધું છે.
શું છે તમારું નામ?
નિકુંજભાઈ ઉદયસિંહ ગોહિલ.
ક્યાંથી આવો છો?
સણોસરા સેલ વિસ્તારમાં.
શું માટે આવેલા?
આ નવું આધાર કાર્ડ કાઢવા માટે.
ત્યાં તમને શું કીધું?
દીકરીનું.
તો શું કીધું?
અહીં નહીં નીકળે.